ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી અંતર્ગત મોટી સંખ્યામાં બહેનોએ રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રક્ષાબંધન પર્વને લઈને વાઘોડિયા વિધાનસભાની માતાઓ અને બહેનોએ રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા છેલ્લા ચાર વર્ષથી રક્ષાબંધન પર્વનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે, ત્યારે આજે સમાસાવલી રોડ ખાતે આવેલ લીલેરિયા પાર્ટી પ્લોટ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વાઘોડિયા વિધાનસભા વિસ્તારમાં રહેતી માતાઓ અને બહેનોએ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રાખડી બાંધી હતી અને આશીર્વાદ આપ્યા હતા.
આજે રક્ષાબંધનનો પર્વ ઉજવવામાં આવે છે.
મારા વાઘોડિયા વિધાનસભાના તમામ બહેનો દર વર્ષે મને રાખડી બાંધવા માટે આવતા હોય છે. પોતાના ભાઈનું આયુષ્ય લાંબુ અને આશીર્વાદ આપીને મને રાખડી બાંધી અને મારી તમામ બહેનો સાથે હું જમી અને છૂટો પડતો હોઉં છું દર વાફ દર વર્ષે. આ વખતે પણ રક્ષાબંધન માટે થઈને મારા વિધાનસભાના ખૂબ મોટી સંખ્યામાં, હોલમાં જગ્યા નથી એટલી મોટી સંખ્યામાં મારી બહેનો મને સારા આયુષ્યની આશીર્વાદ આપવા માટે અહીંયા આવી છે, ત્યારે હું મારા તમામ બહેનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે મારા બહેનોને હું ખાતરી આપું છું કે મારા વાઘોડિયા વિધાનસભાની મારી તમામ બહેનોને ખાતરી આપું છું કે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ તમને જરૂર પડે તો હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે હું એમના માટે થઈને પોતાનો જીવ આપવામાં પણ અચકાવું નહીં એવી મને શક્તિ આપે અને હંમેશા મારી બહેનોની હું સેવા કરતો રહું, એ જ અભ્યર્થના આજના દિવસે મેં ભગવાન પાસે પ્રાર્થના કરી છે અને આ તમામ બહેનોનો ફરીથી હું હૃદયથી આભાર માનું છું.